નમસ્કાર. સ્પર્ધાત્મક પરીક્ષાઓની દુનિયામાં અમુક ટોપિક્સ ખરેખર ગેમ ચેન્જર હોય છે અને આજે આપણે એવા જ એક સુપર ઇમ્પોર્ટન્ટ વિષય પર વાત કરવાના છીએ. એ છે આરટીઆઈ અધિનિયમ બે હજાર પાંચ અને એમાં પણ ખાસ કરીને પ્રકરણ ચાર, જે રાજ્ય માહિતી આયોગ એટલે કે એસઆઈસી વિશે છે. ચાલો, આને એકદમ સરળ રીતે સમજીએ. હવે સૌથી પહેલાં તો એ વાત કે આટલું બધું ફોકસ આના પર કેમ? જુઓ, જો એઆઈએટી ટાટ કે પછી જીપીએસસી જેવી કોઈ પણ મોટી પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો માનીને ચાલો કે આ પ્રકરણમાંથી સવાલ આવવાના છે. આને બરાબર સમજી લીધું તો સમજો કે માર્ક્સ પાક્કા. ઓકે, તો આજે આપણે શું શું જોવાના છે? સૌથી પહેલાં જોઈશું કે પ્રકરણ ચાર આટલું ઇમ્પોર્ટન્ટ કેમ છે. પછી કલમ પંદર, સોળ અને સત્તરને ડિટેલમાં સમજીશું અને છેલ્લે પરીક્ષા માટેના જે કી પોઈન્ટ્સ છે ને, એને રિવાઇઝ કરી લઈશું. તો ચાલો શરૂ કરીએ. તો સવાલ એ છે કે આ પ્રકરણ આટલું ખાસ કેમ છે? કારણ કે આ પ્રકરણ રાજ્ય માહિતી આયોગ એટલે કે એસઆઈસી ને જન્મ આપે છે. આ એ સંસ્થા છે જે રાજ્યમાં આરટીઆઈ કાયદાની વોચડોગ છે. એ સુનિશ્ચિત કરે છે કે માહિતીનો અધિકાર ફક્ત કાયદાની ચોપડીમાં ન રહી જાય, પણ સામાન્ય માણસ સુધી પહોંચે. સારું, તો આ આયોગ બને છે કઈ રીતે? એની રચના કેવી હોય છે? આ બધું સમજવા માટે ચાલો સીધા જઈએ કલમ પંદર પર. જુઓ, આના જે ફાઉન્ડેશનના નિયમો છે ને, એ એકદમ સિમ્પલ અને ક્લિયર છે. પહેલી વાત, દરેક રાજ્યમાં એક એસઆઈસી હોવું ફરજિયાત છે. બીજી વાત, એની સ્થાપના રાજ્ય સરકાર કરશે. અને ત્રીજી વાત, એનું હેડક્વાર્ટર ક્યાં હશે એ પણ રાજ્ય સરકાર જ નક્કી કરશે. એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ. હવે એની રચના કેવી હોય છે? તમે એક હાયરાર્કી સમજી લો. ટોપ પર હોય છે એક સ્ટેટ ચીફ ઇન્ફોર્મેશન કમિશનર અને એમને સપોર્ટ કરવા માટે એમની નીચે વધુમાં વધુ દસ સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશનર્સની ટીમ હોય છે, એટલે કે ટોટલ મેક્સિમમ અગિયાર લોકોની બોડી. તો પછી આટલા મોટા પદ પર નિમણૂક કોણ કરે? આ કોઈ એક વ્યક્તિનો નિર્ણય નથી હોતો. એના માટે એક હાઈ પાવર કમિટી બને છે, જેના અધ્યક્ષ હોય છે મુખ્યમંત્રી પોતે. પણ પાવર બેલેન્સ રહે એ માટે એમાં વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને મુખ્યમંત્રી દ્વારા પસંદ કરાયેલા એક કેબિનેટ મંત્રી પણ હોય છે. એટલે કે સત્તા અને વિપક્ષ બંનેનો રોલ છે. પણ યાદ રાખજો, અહીં એક ટ્વિસ્ટ છે. આ કમિટી ફક્ત નામની ભલામણ કરે છે, એટલે કે શોર્ટ લિસ્ટ કરે છે. જે ફાઇનલ સહી કરવાની સત્તા છે, જે અંતિમ નિમણૂક છે, એ તો રાજ્યના રાજ્યપાલ જ કરે છે. આ પોઈન્ટ પરીક્ષા માટે બહુ જ મહત્વનો છે. ઓકે, તો નિમણૂક તો થઈ ગઈ. હવે વાત કરીએ એમના કાર્યકાળ અને સર્વિસ કન્ડિશન્સની. આ બધી વિગતો આપણને મળશે કલમ સોળમાં. એમનો કાર્યકાળ કેટલો હોય છે? તો એ છે પાંચ વર્ષ અથવા તો એમની ઉંમર પાસઠ વર્ષ થાય ત્યાં સુધી. આ બેમાંથી જે પણ પહેલાં પૂરું થાય ત્યાં સુધી તેઓ પદ પર રહી શકે છે. અને આ એક વાત બિલકુલ ગાંઠ બાંધી લેજો. એકવાર એમનો કાર્યકાળ પૂરો થયો પછી એ જ પદ પર એમની ફરીથી નિમણૂક થઈ શકતી નથી. નો રીઅપોઇન્ટમેન્ટ. આ એકદમ ક્લિયર કટ નિયમ છે.
હવે આ સ્લાઇડ પર જે માહિતી છે એ બહુ જ રસપ્રદ છે. એમના પદનો દરજ્જો કોના બરાબર ગણાય? તો જે સ્ટેટ ચીફ ઇન્ફોર્મેશન કમિશનર છે, એમનો દરજ્જો રાજ્યના ચૂંટણી આયુક્ત જેટલો જ હોય છે અને જે બીજા ઇન્ફોર્મેશન કમિશનર્સ છે, એમનો દરજ્જો રાજ્યના ચીફ સેક્રેટરી એટલે કે મુખ્ય સચિવની બરાબર હોય છે. આના પરથી તમે એમના પદની ગરિમા અને મહત્વનો અંદાજ લગાવી શકો છો. આયોગની સ્વતંત્રતા જાળવવા માટે કાયદામાં એક જોરદાર સુરક્ષા કવચ આપવામાં આવ્યું છે. એ છે કે એકવાર એમની નિમણૂક થઈ જાય પછી એમના કાર્યકાળ દરમિયાન એમની સર્વિસ કન્ડિશન્સમાં એવો કોઈ ફેરફાર ન કરી શકાય જે એમને નુકસાન પહોંચાડે. આનાથી શું થાય? એ કોઈપણ જાતના ડર કે દબાણ વગર નિષ્પક્ષ રીતે પોતાનું કામ કરી શકે છે. ચાલો, હવે આપણે પહોંચ્યા છીએ કલમ સત્તર પર. જે રીતે નિમણૂકની પ્રક્રિયા છે, એ જ રીતે પદ પરથી દૂર કરવાની પણ એક ચોક્કસ પ્રક્રિયા છે અને આ પણ એટલી જ મહત્વની છે. આ પ્રક્રિયાને જાણી જોઈને થોડી અઘરી રાખવામાં આવી છે. કેમ? જેથી કોઈ એમનેમ રાજકીય કારણોસર એમને હટાવી ન શકે. જો ગેરવર્તણૂક કે અસમર્થતા જેવો કોઈ ગંભીર આરોપ હોય તો મેટર સીધી સુપ્રીમ કોર્ટ પાસે તપાસ માટે જાય છે. સુપ્રીમ કોર્ટ પોતાનો રિપોર્ટ આપે અને એ રિપોર્ટના આધારે જ રાજ્યપાલ એમને હટાવવાનો નિર્ણય લઈ શકે છે. રાજ્યપાલ પોતાની મરજીથી આ નિર્ણય નથી લઈ શકતા. હા, પણ અમુક એવા કેસ છે જ્યાં સુપ્રીમ કોર્ટની તપાસની જરૂર નથી પડતી. જેમ કે જો કોઈ કમિશનર નાદાર જાહેર થાય, એટલે કે દિવાલિયા થઈ જાય, અથવા તો આ પદ પર હોવા છતાં બીજે ક્યાંક પગારવાળી નોકરી કરવા લાગે, અથવા કોઈ નૈતિક ભ્રષ્ટાચારના કેસમાં દોષિત ઠરે, કે પછી શારીરિક કે માનસિક રીતે કામ કરવા માટે અસમર્થ હોય. આવા ક્લિયર કટ કેસમાં રાજ્યપાલ એમને સીધા જ પદ પરથી દૂર કરી શકે છે. તો આ હતું પ્રકરણ ચાર. ચાલો, હવે ફટાફટ એ બધા મુખ્ય મુદ્દાઓ પર એક નજર કરી લઈએ જે પરીક્ષા માટે આપણે બિલકુલ ભૂલવાના નથી. આ ત્રણ વાતો મગજમાં ફિટ કરી લો. પહેલું, રાજ્ય લેવલે આરટીઆઈના અમલ માટેની સૌથી મોટી અને મુખ્ય સંસ્થા એટલે એસઆઈસી. બીજું, આ આખું પ્રકરણ એની સ્વતંત્રતા સુનિશ્ચિત કરવા માટે જ બનાવવામાં આવ્યું છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, એઈઆઈ, TAT કે જીપીએસસી જેવી પરીક્ષાઓ માટે આ પ્રકરણ સુપર ડુપર ઇમ્પોર્ટન્ટ છે. અને હવે અંતમાં એક વિચારવા જેવો સવાલ. આપણે જોયું કે આયોગની સ્વતંત્રતા કેટલી જરૂરી છે. તો શું લાગે છે, એને સુનિશ્ચિત કરવા માટે કલમ સોળમાં જે કાર્યકાળ